અમદાવાદના વિદ્યાર્થીએ JEE એડવાન્સ્ડ પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કર્યું છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી મદ્રાસે JEE એડવાન્સ્ડ બે હજાર ચોવીસના પરિણામો સાથે ઓલ ઇન્ડિયા રેન્ક જાહેર કર્યો છે અને JEE એડવાન્સ્ડ આ દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા છે અને પરિણામોમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ પ્રાઇવેટ લિમિટેડના વિદ્યાર્થીઓએ ફરી એકવાર તેમની શ્રેષ્ઠતા સાબિત કરી છે. એલન અમદાવાદના ક્લાસરૂમ વિદ્યાર્થી મૃગાંક ગોયલે ટોપ સોમાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે અને રાજ્ય ટોપર પણ બન્યો છે. અને આ સાથે એલન અમદાવાદના ક્લાસરૂમના વિદ્યાર્થીઓ આર્યન જય ભટ્ટ એઆઈ એકસો ને અઠ્ઠાણું, શ્રેય હિરેન નાયકપરા એઆઈઆર ત્રણસો ત્રણ અને અશ્વરી વર્માએ એઆઈઆર ચારસો બોતેર રેન્ક સાથે ટોપ પાંચસોમાં સ્થાન મેળવ્યું છે. એલન અમદાવાદના સેન્ટર હેડ પંકજ બાલડીએ આ અંગે આનંદ વ્યક્ત કર્યો હતો અને આ પરીક્ષામાં અડતાલીસ હજાર બસો ને અડતાલીસ ઉમેદવારો ક્વોલિફાય થયા છે અને કુલ લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી સાત હજાર નવસો ને ચોસઠ મહિલા ઉમેદવારો છે.